Porbandar જિલ્લાના રતનપર ગામ નજીકના જંગલમાં ફરી આગ ભભૂકી. આ જંગલમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બને છે, ત્યારે ફરી જંગલમાં ભીષણ આગ લાગતા porbandar ફાયર વિભાગને જાણ કરાઈ, જેથી ફાયર વિભાગે આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા. મહત્વનું છે કે આ જંગલ porbandar-somnath હાઈવેને અડીને આવેલું છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ તેની અસર થાય છે. નવાઈની બાબત એ છે કે છેલ્લા એક અઠવાડિયામાં આ જંગલમાં ચારથી પાંચ વખત આગની ઘટના બની છે. તેથી વન વિભાગ આ અંગે તપાસ કરાવે તે જરૂરી બન્યું છે.
વિભાગના કંટ્રોલ રૂમમાં અંદાજે એક સવા એક આજુબાજુ ચોરીમાં કે જ્યાં અવારનવાર આગની ઘટના બને છે ત્યાં આગ લાગવાનો બનાવનો અમને જાણ થઈ હતી. તાત્કાલિક જ એક ફાયર ટીમ જે મોટું ફાયર બાઉઝર લઈને રવાના થઈ હતી અને અહીંયા પેલી પ્રથમ પરિસ્થિતિનું નિરીક્ષણ કરતા વધારે ફાયર ફાઇટરની જરૂર પડતા અન્ય બે ફાયર ફાઇટર પણ રવાના થયેલા હતા તથા ફાયર ફાયર ફાઇટરને અસિસ્ટ કરવા માટે એક ફાયર ટેન્કર પણ અમે બોલાવેલું હતું. પછી ત્યારબાદ વધારે આગનો બનાવ હોવાથી બંને સાઈડના રસ્તા પોલીસ વિભાગને જાણ કરી અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી બંને બાજુના રસ્તા બંધ કરાવેલા છે અને હાથી સિમેન્ટનું તથા બિરલા ફેક્ટરીનું પાણીનું ટેન્કર પણ બોલાવેલું છે તથા ઉપલેટાથી અમારી એક ટીમ પણ રવાના થઈ છે જે ફાયર ફાઇટર લઈ અને મોટર બાઉઝર લઈ અને અહીંયા અસિસ્ટ માટે આવશે.
અત્યારે કુલ કેટલી ટીમો કામ કરે?
અત્યારે કુલ પાંચ ટીમો કામ કરી રહી છે. બધો સ્ટાફ પણ અહીંયા છે અને અંદરની બાજુ જવાય એવી કોઈ પરિસ્થિતિ છે નહીં, એટલે અમે જેટલું બને એટલું આગળ વધતું અટકે અને પાણી એવી રીતે મારીએ છીએ કે આગળ વધારે બનાવ ના બને.
છેલ્લા કેટલા દિવસમાં કેટલી વખત આગ લાગી?
છેલ્લા આ જ વીકમાં માનો સાતથી આઠ વખત ફાયર બ્રિગેડને જાણ થયેલા છે કે જેમાં આ સેમ ટુ સેમ જગ્યાએ જ બનાવ બને છે. તો જેથી મારી અપીલ છે કે આ પાછળ આગના પાછળ બનાવનું કારણ જાણવા તજવીજ કરવામાં આવે.
અને હવે આજે ધૂરી છે, બરાબર, કે શિયાળાનો સમય છે, ઠંડીનો સમય છે, આમાં ખરેખર તમારા અનુભવ પ્રમાણે અત્યારે આગ લાગી શકે કુદરતી?
અત્યારે લાગ આગ લાગવાના ચાન્સ ઓછા છે, પણ પરંતુ આ કોઈ માનવસર્જિત ઘટના હોઈ શકે એવી પ્રાથમિક અનુમાન લાગે છે.
અભયભાઈ, અત્યારે કોણ કોણ છે અત્યારે આગ બુઝાવવા માટે?
અત્યારે એક તો ફાયર વિભાગ છે, એની સાથે હાથી સિમેન્ટ ફેક્ટરીના પણ ફાયર ફાયર બ્રિગેડ છે, બિરલાનું ફાયર ટેન્કર છે, ફોરેસ્ટ વિભાગ હાજર છે અને પોલીસ વિભાગ પણ હાજર છે.
porbandar-somnath હાઈવે પર જે રતનપર નજીક છે, porbandar જિલ્લાના જે રતનપર ગામ નજીક જે આ જે ભીષણ આગની જે ઘટના ઝુરીઓના જંગલમાં લાગી છે, જે આ આગનો બનાવ છે તેના કારણે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ જે રસ્તો જે છે તે રસ્તો બંને સાઈડથી ને બંધ કરી દેવામાં આવ્યો છે અને રસ્તો છે તે રસ્તો હાલ ડાયવર્ટ કરવાની જે પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. આપ જોઈ શકો છો કે વિકરાળ આગ છે, છેલ્લા દોઢથી કલાકથી વધુ સમયથી આ છે આગ જે આગ પર કાબુ નથી મેળવી શકાયો અને વન વિભાગ, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જે ત્રણ ફાયર ફાઈટરો છે તે ઘટના સ્થળે છે. આમ છતાં પણ આગ છે તે આગ કાબુમાં નથી આવી રહી અને જે ભીષણ આગની જે ઘટના છે તેના કારણે અત્યારે હાલ જે પરિસ્થિતિ છે કે આ જે રસ્તો જે છે porbandar-somnath હાઈવે બંધ કરવાની ફરજ પડી છે અને ડાયવર્ટ કરવો પડે કરવો પડી રહ્યો છે રસ્તો.
આ છે આગ છે જે રતનપરની જે ઝુરી વિસ્તાર કહેવાય છે, આ ઝુરીનું જંગલ, ઝુરીના જંગલમાં છેલ્લા અઠવાડિયાથી ને પાંચ થી છ વખત આગ છે તે આગ લાગી છે. ત્યારે આ આગ કયા કારણોસર લાગી છે તેને લઈને પણ સવાલો છે. ત્યારે હાલ તો કહી શકાય કે પરિસ્થિતિ છે તે આગના કારણે વિકરાળ પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. Ratish Silu, news eighteen Gujarati, Porbandar.